મહેસાણાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રેતી ખનન કરતા ભૂમાફિયાઓ દ્વારા ખાણ ખનીજના અધિકારી પર હુમલો કરવામાં આવ્યો છે. આજે સવારે 4 વાગ્યાના સુમારે નુગર ચોકડીથી દેદિયાસણ ગામ તરફ જતા રોડ બાજુ આશરે 100 મીટર આગળ ખાણ ખનીજની ટીમ પર હુમલો થયો હતો. ખાણ ખનીજ વિભાગની ટીમ અંદાજે 2.5 કલાકે શિવાના સર્કલથી ગેરકાયદેસર સાદી રેતી ખનીજનું વહન કરતું હોવાના બે ટ્રકો, જેઓ ઓવરલોડ રેતી ભરી હતી અને જેનું વજન મારુતિ સેલ્સનું ઘર ચોકડી તરફ આવતા રસ્તામાં જ આ વાહન ટ્રકનું હાઇડ્રોલિક ઊંચું કરી રેતી ખાલી કરી, ત્યારબાદ સદર બે ટ્રકનું વજન કરાવી ગેરકાયદેસર રીતે સાદી રેતી ખનીજ વહન કરવા બાબત બે ટ્રકને જપ્ત કરી મારુતિ સેલ્સમાં રાખી કાયદેસરની કાર્યવાહી કરીને ખાણ ખનીજની ટીમ ઘરે પરત ફરી રહી હતી અને તે દરમિયાન જ કોઈ અજાણ્યા ઈસમોએ ખાણ ખનીજની ગાડીની આગળ એક સફેદ કલરની ક્રેટા ગાડી, જે પ્લેટ વગર, નંબર પ્લેટ વગરની હતી અને આવીને ગાડી ઊભી રાખી અને ખાણ ખનીજના અધિકારીની ગાડીને બહાર બોલાવીને હુમલો કર્યો હતો. હુમલો કરનાર ત્રણ વ્યક્તિ હતા, જેમાંથી એક વ્યક્તિનું નામ પટેલ મેહુલ અને બીજા બે અજાણ્યા ઈસમ દ્વારા એક સાથે ખાણ ખનીજના અધિકારી યોગીરાજસિંહ પરમાર પર હુમલો કરી દેતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. હુમલો કરનારે લોખંડની પાઇપ પેટના ભાગે અને પગે પણ મારેલી હતી અને જાનથી મારી નાખવાના ઈરાદે હુમલો કર્યો હતો. અધિકારીનું નામ યોગીરાજસિંહ પરમાર અને સાથે બે સિક્યુરિટી ગાર્ડને પણ નાની મોટી ઈજાઓ પહોંચી હતી. સમગ્ર મામલે મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશને કાર્યવાહી કરવામાં આવી હતી અને વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ જેપી ઓઝા છે, માઇન સુપરવાઇઝર, ખાણ અને ખનીજ, મહેસાણા. અમારા રોયલ્ટી ઇન્સ્પેક્ટર ખાણ ખનીજ મહેસાણા દ્વારા રાત્રે ચેકિંગમાં હતા અને બે ગાડી ઓવરલોડ અને બિન અધિકૃત વાહન કરતા પકડેલ અને તેની કાયદેસરની કાર્યવાહી કરી, સીઝ કરી મારુતિ સેલ્સમાં મૂકેલ હતી. ત્યારબાદ તેઓએ સીઝ કરી અને ઘરે પરત ફરતા હતા. ત્યારબાદ ડુંગર ચોકડીથી આગળ દેદિયાસણ ગામ તરફ જવાના રસ્તે અમુક લોકો અજાણ્યા ઈસમો આવી અને હુમલો કરેલ છે. લોખંડની પાઇપને એવું કે પેટમાં અને પગે મારેલ છે અને એની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. પોલીસનો સપોર્ટ મળેલ છે.
કેટલા લોકોને ઈજાગ્રસ્ત થયા છે?
એક અમારા રોયલ્ટી ઇન્સ્પેક્ટર છે અને બે સિક્યુરિટી ગાર્ડને નાનું એવું વાગેલું છે. રોયલ્ટી ઇન્સ્પેક્ટરને અમારા પેટમાં અને પગે મારેલો છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, Today Gujarati News.